સમગ્ર દેશમાં ઈદનો તહેવાર ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે ગુજરાતના અમદાવાદ જિલ્લાના સાણંદમાં પણ ઈદની અલગ જ ખુશી જોવા મળી. અમદાવાદના સાણંદ શહેર તેમજ વિરોચનગર, છારોડી, ગીપુરા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ઈદ ઉલ અઝહાની શાનો શોકતથી ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે સાણંદના વિરોચનગર મુકામે ઈદગાહ ખાતે ઈદ ઉલ અઝહા એટલે કે બકરી ઈદની સામૂહિક ખાસ નમાઝ અદા કરવામાં આવી અને નમાઝ બાદ દેશમાં અમન, શાંતિ, ભાઈચારો તેમજ દેશની સલામતી માટે ખાસ દુઆ કરવામાં આવી. આ પ્રસંગે મુસ્લિમ બિરાદરો દ્વારા એકબીજાને ગળે મળી ઈદની મુબારકબાદી પાઠવી. ખાસ કરી વાત કરીએ તો બકરી ઈદનો પર્વ કુરબાનીનો તહેવાર છે, ત્યારે દેશના તમામ લોકો પોતાની અંદરના ભેદભાવની કુરબાની આપી દેશમાં અમન, શાંતિ, ભાઈચારો તેમજ કોમી એકતા જળવાઈ રહે અને દેશની પ્રગતિ, ઉન્નતિ અને સલામતી માટે અલ્લાહ પાસે ખાસ દુઆ કરવામાં આવી. ઈદના તહેવાર નિમિત્તે સુરક્ષાના ભાગરૂપે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો હતો. રિપોર્ટર રબ્બાની મલેક, સાણંદ, અમદાવાદ.